Gujarat માં આજનો દિવસ અતિ ભારે. રાજ્યના સત્યાવીસ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણ વરસાદી સિસ્ટમ એક સાથે સક્રિય થશે જ્યારે તે રાજ્યને ગમરોળશે. આણંદ, ખેડામાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, વડોદરામાં પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મહિસાગર અને દાહોદમાં પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વલસાડ અને દમણમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. મોરબી, સુરેન્દ્રનગરમાં પણ અતિભારે વરસાદનું રેડ એલર્ટ. કચ્છ, બોટાદ અને રાજકોટમાં પણ અતિભારે વરસાદનું આ એલર્ટ આપવામાં આવ્યું. જામનગર અને અમરેલીમાં પણ અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગર, જૂનાગઢમાં પણ ભારે વરસાદને કારણે એલર્ટ આપવામાં આવ્યું. ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા કે જ્યાં અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માટે આવતીકાલનો દિવસ અતિભારે છે. અમદાવાદમાં આજે અને આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, ગાંધીનગર, પાટણ અને મહેસાણામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું. મધ્ય Gujarat અને ઉત્તર સૌરાષ્ટ્રમાં એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. તો સત્યાવીસ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રણ વરસાદી સિસ્ટમ Gujarat માટે આફત બની છે. જે રીતે અલગ અલગ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે આ વરસાદી માહોલ. અમદાવાદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, ઉત્તર Gujarat માં વરસાદનું યલો એલર્ટ જોવા મળ્યું છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, છોટાઉદેપુર, મહિસાગર, અમદાવાદ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, બોટાદ, રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા રાજ્ય માટે આજનો દિવસ અત્યંત ભારે. ત્રણ વરસાદી સિસ્ટમ એક સાથે રાજ્યને ગમરોળશે. રાજ્યના સત્યાવીસ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. આણંદ, ખેડા, પંચમહાલ, વડોદરા, મહીસાગરમાં અત્યંત વરસાદ વરસશે. સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદમાં પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. જામનગર, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માટે આવતીકાલનો દિવસ અત્યંત ભારે રહેશે. અમદાવાદમાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, પાટણ અને મહેસાણામાં યલો એલર્ટ આપવામાં આવ્યું.